તો જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો મસ્ત મજાના વાગી જશે બપોર પછીના 3:20. તમે એમ કહેતા હશે કે 3 વાગ્યા આપણે બપોર પછીના કેમ વીડિયો બનાવે? તો બપોર પહેલા કામ હોય એટલે અમારે બપોર પછીના વીડિયો બનાવવાના હોય છે. તો મમ્મી, હા મમ્મી, શું કરો? શું કરો?
ફાકી ભરું.
કીમાં?
આ ઝબલામાં.
કીવાની બનાવી ફાકી?
ફાકી બનાવી મારી પોતરી હાટુ.
અરે એમ નહીં, એમાં ક્યાં કામ નાખ્યું?
એમાં બધી નાખ્યું. હા, ઓલું અંધારો હોત ને બધું આખી પોતરી બધી.
હા, એટલે એમાં શું, એટલે પેટમાં દુખે એ હતું કે બીજું?
બારા ઓહળિયાની ફાકી.
બારા ઓહળિયાની ફાકી બનાવી લે, ફાકી બનાવી ફાકી. અંજુબેન, અંજુબેન આગળ ઉઠ્યા. શાંતિ ફઈને આમ તો હરમ જ છે. જો જો અહીં નાખ્યું હજુ શાંતિ ફઈને કે. સીમા શું કરે? હર્ષા કાકી શું બનાવે? સા બની ગયો?
તમારે હારું બનાવવું જ પડે ને.
બાકી પી લઈએ તમે.
ગાઈસ ને કેમ પીવા આવે ગાઈસ?
હું બધા અટાણે.
પેલા માતાજીએ જાઉં, સોમવાર છે ને.
સોમવાર છે પેલા માતાજી જાય.
હા.
મઢવે. હા.
પછી ત્યાંથી ક્યાં જાય પછી આગળ વિચારીએ.
ક્યાં?
લગભગ તો માંગરોળ જવાનું છે, ઓગસ્ટભાઈ બૂટ લેવા જવાનું છે.
એના બૂટ લેવા જવા.
હા, લગ્ન છે ને દોસ્તને, એનાથી એના ભેગું જવાનું.
હા.
હા, હું થોડીક ખરીદી કરી લઉં, કામ કરું કઈ ખબર નહીં.
તારે પણ લેવું?
ખબર પડે.
તારે લેવું?
હા, કંઈક લઈ લઉં હવે આગળ જઈને ત્યાં ખબર પડે આગળ.
હા, અંજુ બેન અહીં દળનું કરે અટાણે. કેટલા વાગ્યા છે અટાણે?
અત્યારે કરવાનું હોય ને તેટલાને ટપી જાય પછી.
હે?
તેટલાને ટપી જાય પછી કરવાનું હોય ને.
તડકાનું સુકાઈ જાય પછી કરવાનું હોય એમ કહેવાય, તપી જાય પછી હું. અંજુબેન હાલે ઓગલા ક્યાં જવાનું છે તારે?
લગ્નમાં જાય કા?
તો પેલા લગ્નમાં.
લગ્નમાં એટલે કામ અમારે કરવાનું છે. પેલા મઢે જાઉં, દીવા કરી ને પછી દોસ્તારનો ફોન આવ્યો કે અહીંયા આવ્યું કામ છે, રસોડું છે ને આજ.
મારા જ લગ્ન બાકી છે.
અમે બે જ વાંઢા છે, બીજા બધી
ઈ કે એમ કે મારા લગ્ન કરવા એમ કે.
હા કે હે.
હા.
એના વેલા લગ્ન.
લગ્ન કરતા ને આમાં અણાઈ ગયા છે, કોઈ કરતા જ
એને બહુ ઉતાવળ છે એને.
કામ હજુ તું શું કે?
હાલ, આમ રે.
આને ઓગસ્ટભાઈને વેલા લગ્ન કરી દેવા.
ભગતભાઈને વહેલા કરી દેવા. તો પિયાબેન તમે ભણીને આવી ગયા?
હા, અમે આવી ગયા.
તો હવે ત્યાર થઈને ક્યાં જાઉં?
મારે જવાનું છે ગામમાં.
ગામમાં શું કરવા અહીંયા?
જમવા.
જમવા. ને બીજે પછી ક્યાં જાઉં?
હે?
ત્યાંથી જમીને આવીને પછી ડાયરેક્ટ ઘેર?
ઘેરે, હા.
તો અટાણે ક્યાં જાઉં આગળ તું?
તારે જવાનું છે મામા બાપે.
મામા બાપા?
હા.
અગરબત્તી કરવા?
હા.
તો જતા હો, જતા હો, જા. તો અંજુબેન, અંજુબેન ક્યાં? અંજુબેન, અંજુબેન શું કરે?
કઈ નહીં, ટોસ ખાઈ પણ આ ખાવા નથી દેતો શું તો ઈ હાવ.
તો અત્યારે ક્યાં થઈને જાવું ક્યાં અટાણે?
ગામમાં.
ગામમાં શું કરવા?
ગામમાં.
જમવા જાઉં. સીમાબેન ત્યાર થઈ ગઈ?
હા તો ભાગો ભાગો. અ સિરાજ, તારે
સાને ટોસ ખાવા ટાણ.
એટલે ઈમ નહીં, તારે જવું નથી જમવા?
નથી જાઉં મારે તો.
નહીં જવું. હા ભાઈ, સિરાગભાઈ ને જમવાની પડી જ ન હોય કઈ. હા સિરાગ, હા માવો તો લેતા દે મારી મમ્મીને, લેતા દે. હું કરો શાંતિભાઈ? હે બાકી તો આમ આનંદ ને મોજે દરિયા હે. વાહ કામ મને કે
ટોસ ખવડાવ તને દે, તારે કઈ ખાવ રેવા દે.
કામ કા
તને હું કઈ નહીં ખવડાવી. ઘેર પડી ખાઈ લે જાને, અહીંયા હું માટે જાની.
આડી જામું ખાવા તે જાઉં જ.
હા હા
મારી મમ્મીને લેતો જવા આપણે આ ગાડી પડીમાં ભગુડાની મોગલ. કાલે જવાનું છે ભગુડા માં મોગલના દર્શન કરવા માટે. તો અંજુબેનને આવવું?
ના બહુ.
ત્યાંનો વ્લોગ બનાવીશું ને, મસ્ત ને બનાવીશું. ઓલી ગઈ બનાવ્યો તો
પરીક્ષા પૂરી થઈ જાય ને બારમાની, આપણે જઈશું બધામાં હા
પછી જાઉં ભગુડા. ભગુડા ને બીજે ક્યાં ક્યાં જાઉં?
કોચ ને બધી.
હા તો પછી જાઉં. હે તો અત્યારે બધી વહી ગયા છે જમવા. ગામમાં જમવાનું હતું એટલે જમવા બધી વહી ગયા છે. દસોડા તું આવી છે, તારે નથી જવું?
જવાનું છે.
કઈએ?
હવે હમણાં જવા ભાગું.
એટલે કોણ કોણ જાવ તમે?
અમે મારા મમ્મી, મારા પપ્પા, મારા દાદી.
તો પપ્પો ક્યાં?
મારા પપ્પા મુઈલેથી આવે.
તો પપ્પો ત્યાં દાડીએથી આવવાના છે?
હા.
હા તો જાઓ જાઓ. સંપલ બંપલ ને પહેર લો. ક્યાં સંપલ?
સંપલ જ ગોતો આવ્યો અહીંયા.
સંપલ ગોતવા આવ્યો તો જાઓ જાઓ જાઓ. તો અમારે હવે તૈયારી છે, મારે પણ જમવા જવાની તૈયારી છે. ખાધી પછી કામ કરે જમવા જતા આવ્યો અમે કે હાલો જમીને પછી જવાનું છે. દોસ્તોના લગ્ન છે દાંડિયા રસ્તાથી, તો દાંડિયા રસ્તો કાલ છે. તો આપણે આ બધી ભેંસ છે ના પાડી. શું છે? ત્યાંથી કેમ છે ભૂરી ભેંસ? દાગીનો છે બાકી. અરે અરે પાણી પીવું કે ખાવું? પાણી પીવું કે ખાવું? એમ કે અમારે ખાવું. આવી ગયા છે માંગરોળથી. તો આજ કીક લઈને ખરીદી કરીને આવ્યા. શું લઈને આવ્યા?
આ બૂટ લીધા યાર આજ.
કેટલાના?
આ નાની નથી, 1400 નો ખર્ચો થઈ ગયો.
ક્યાં બતાવો તો ખરો.
1480.
સિરાગભાઈ બૂટ સિરાગ બતાવી દો ક્યાં પડ્યા? હા એ જો પડ્યા, આ ઉષા પડ્યા, આ ઉષા પડ્યા.
આને ખાલી પેકિંગ તો
લાહે ને એક નંબર છે. બારોબાર બારોબાર હાલો બારોબાર. ક્યાં બતાવો? પેકિંગ તો ખોખું
80 રૂપિયાના તો મોજ છે.
તોય કઈ કામ કેમાંથી લીધા?
આશમાં શંકર
કાકા.
કાકામાંથી.
80 રૂપિયાનો મોજ હો.
ડબલ જોડી હે બાકી.
ડબલ યાર.
અને વાહે તો ગેપ આવ્યો.
કેવો કયો હાલ ના મસ્ત ના છે. 1400 રૂપિયાના શું છે? બ્રાન્ડની કિંમત છે ભાઈ. આ પદ્યો ક્યાં? આ તારે ક્યાં થવું?
કઈ નહીં, ક્યાં જમવા જાઉં.
ક્યાં?
આ જેઠા મંત્રી સમાડે હતી જમવા નહીં.
આપણે બેન
હે
આ જેઠા મંત્રી સમાડે હતી જમવા નહીં.
વિલા, આપણે બેન જમવાનું છે.
તો આપણે શું કરવું?
આપણે બેન નહીં, બધાને. ખાલી શારે નીકળીએ.
તો આપણે શું કરવાનું છે આજ?
હા. આપણે શારે હાલી જમવા જાય છે.
જમવા જવાનું.
હા, ઓલો મંત્રી છે ને.
તો હાલો, તો હાલો જતા
મમ્મી, હું નહીં જાય.
મમ્મી નહીં.
અત્યારે આપણે આવી ગયા છે આટો મારવા ખેતરમાં. તો ના અહીંયા વાઢી જ દીધી લાગે છે કે અહીંથી જવાય, એ જવાય શું મકાઈ ઘઉંમાં પાણી વાળ્યું. કાલનું ચાલુ હતું, પણ પવન ચાલુ હતો ને તે અમે કે ધીરે ધીરે વારીએ એટલે પવનનું છે ને ઘઉં ધરી ન જાય, એટલા માટે અમે કે તમને ખબર તો છે કે આ ક્લિપ.